જય શ્રી કૃષ્ણ મિત્રો આ વીડિયોમાં શિવ મહાપુરાણની કથા સાંભળશું જે શ્રાવણ માસમાં આ કથા સાંભળવાનો ખૂબ મહિમા છે કારણ કે શ્રાવણ માસ એટલે ભગવાન શિવનો પ્રિય માસ છે આથી આ માસમાં ભગવાન શિવની કથા સાંભળવાથી પુણ્યની પ્રાપ્તિ થાય છે તો આ વીડિયોમાં શિવ મહાપુરાણની કથા જેમાં રુદ્ર સંહિતામાં આવેલ સતીની કથા તારકાસુરની કથા કામકથા તથા પાર્વતીના તપનો પ્રભાવ સાંભળશું ગુણ નિધિ નું આખ્યાન સાંભળી અધમથી અધમ જીવનું શિવ કૃપાથી શિવલોકને પામે છે તે સાંભળી નારાજીને અતિહર્ષ થયો પરંતુ શિવ ચરિત્ર સાંભળતા તેમને તૃપ્તિ થતી નથી

શિવજી ને બીજી વખત કેવી રીતે પામે છે કૃપા કરી મને શિવજીની આ લીલાઓ મને વિસ્તારથી કહી સંભળાવો નારદજી નું આવું વેદપૂર્ણ અને જિજ્ઞાસાપૂર્ણ કહેવું સાંભળી બ્રહ્માજીને હર્ષ થયો

અને મારી ઉપાસના સફળ થઈ ફળ સ્વરૂપ ઉમાના રૂપે અવતાર લીધો ઉમા સાથે વિવાહ કરી બંને કૈલાસ પર ચાલ્યા ગયા શિવની માયા થકી દક્ષ મોહિત થઈ અભિમાનમાં શિવની નિંદા કરવા લાગ્યો અને શિવને અપમાનિત કરવા માટે દક્ષે એક યજ્ઞ આયોજન કર્યું

સ્વર્ગનો રાજા થઈ બેઠો જે જે સ્થાનો ઉપર દેવતાઓ બિરાજતા એ તમામને હટાવી તારક એ સ્થાનો ઉપર રાક્ષસો ને બેસાડ્યા ત્યારબાદ ત્રણેય લોક માં હાહાકાર મચાવવા લાગ્યો દેવતાઓ ત્રાહી મામ ત્રાહી મામ પોકારવા લાગ્યા તમામ દેવો પાસેથી તેને દેવ સિદ્ધિઓ લીધી અને પછી ત્રણેય લોકમાં કાળો કેર વર્તાવા લાગ્યો અને તમામ અપસરાઓ તથા દેવસ્થાનો દેવાંગનાઓને પોતાના વશમાં કરી લીધી પ્રભુ અમારું કલ્યાણ કરો તારકના ત્રાસ માંથી મુક્ત કરાવો તમારા શરણ સિવાય અમે ક્યાં જઈએ દેવોની વિતત કથા સાંભળી બ્રહ્માજી બોલ્યા હે દેવો નો નાશ થાય તેવો ઉપાય છે

બ્રહ્માજી કહેવાથી તારક સ્વર્ગ છોડી મનુષ્ય અને પછી તેમને ત્યાં પુત્રનો જન્મ થાય એ પુત્ર દ્વારા તારકાસુ વધ થાય આ ત્રણેય લોક એના ત્રાસ માંથી મુક્ત થાય એવો ઉપાય જડવાથી શિવજીને મોહ પમાડવા કામદેવને બોલાવ્યો

શિવજી પાસે આવી તેમની સ્તુતિ કરી પાર્વતી ને પુત્ર પ્રાપ્ત થાય તેવી કામના કરવા લાગ્યા એટલે દેવો અને સ્તુતિ પ્રાર્થના થી પ્રસન્ન થઈ શિવજી એ પાર્વતી સાથે વિવાહ કરવા સંમતિ આપી

તેથી તમને કોઈ ફળ મળવાને બદલે નુકસાન જ થશે તે જૂઠો છે તેના એકબીજાને લડાવી મારવાના ધંધા છે તે કોઈનું હિત કરવાને બદલે આવી સલાહ આપશે કે અહિત થાય વળી હે દેવી

મહાદેવ પાર્વતી પોતાના તપમાં માં અડગ છે તેમજ તેમને પામવા એવી હઠ પરિપૂર્ણ કરવા તેઓ તપનો ત્યાગ કરવા નથી માંગતા હવે શિવજી એ પોતે નક્કી કર્યું કે તે પાર્વતી ની કસોટી કરશે

ત્યારે પણ મારા પતિ શિવજી જ હતા મારા પિતા દક્ષે મારા પતિની અવલેહના કરી નિંદા કરી તેથી મને ઘણું દુઃખ થયું અને મેં મારા યોગ બળે દેહ ત્યાગ કર્યો આ પણ શિવ જ મને મળ્યા પરંતુ કામને બાળીને મારું ત્યાગ કરી ચાલ્યા ગયા અને એટલા માટે હું શિવને પુનઃ પ્રાપ્ત કરવા માટે આ તપ કરું છું તેમ છતાં હજુ સુધી મારા ઉપર શિવજીએ કૃપા કરી નથી તેથી હવે હું અગ્નિ પ્રવેશ કરી મારો દેહ ત્યાગ કરીશ અને અગ્નિ પ્રજ્વલિત કર્યો પણ શિવજીના પ્રભાવથી અગ્નિ સ્ત્રોત થઈ ગયો ત્યારે બ્રાહ્મણ રૂપે રહેલા શિવજીએ પાર્વતીને કહ્યું દેવી તમારા તપથી કે અગ્નિ પ્રવેશથી તમે પાર ઉતરી ગયા તમારા શરીરને આંચ ના આવી હવે તમે જેમને મેળવવા આવું તપ કરો છો તે શિવ ભસ્મધારી વાકચર્મ પહેરવા વાળા નગ્ન તેમજ જટા જૂથ બે ઢંગા ભૂત પ્રેત નો સંકરવા વાળા સ્મશાન સુવા વાળા તથા સ્મશાન ભસ્મ અંગે ચોળવા વાળા એવા બિહામણા એવા શિવને ને તમારું આવું સુંદર અને શ્રેષ્ઠ રૂપ સોંપવા માંગો છો તેને યોગ્ય નથી તદ ઉપરાંત કામને ભસ્મ કરી તમારો ત્યાગ કરી ગયા

તેનું સ્મરણ ભજન કરવાથી સર્વે પાપો તાપો નાશ થઈ કલ્યાણ થાય છે પેલા બ્રહ્મચારી શિવ નિંદા કરતો અટકાવવા પાર્વતી એ પોતાની સખી વિજયા કહ્યું આ બ્રહ્મચારી હવે શંકર નિંદા કરે તો તારે ગમે તે રીતે તેને અટકાવી દેવા આમ કહી વિજયા હવે આપણે આ સ્થળ છોડી દઈએ અને બીજે ક્યાંક ચાલ્યા જઈએ એમ કહી પાર્વતી જ્યાં પગ ઉપાડે છે ત્યાં તો મહાદેવજી પોતાના સ્વરૂપમાં આવી ગયા

મારા પિતા હિમાલય પાસે તમારી માંગણી કરીશ મહાદેવના વચનો સાંભળી દેવી પાર્વતી અત્યંત ખુશ થઈ ગયા અને મહાદેવને નેત્રો બંધ કરી પ્રણામી રહ્યા મહાદેવે તથા

ત્યારબાદ નગરજનો મોટો ઉત્સવ મનાવ્યો એ જ સમયે શિવજી નટ વેશ ધારણ કરીને એક હાથમાં છત્રી અને બીજા હાથમાં ડમરું તથા ખભા ઉપર ગોદડી અને લાલ વસ્ત્રો પહેરીને મેનાના ઘર પાસે આવ્યા અને નૃત્ય કરવા લાગ્યા ત્યારે શિવજીના નૃત્યથી પ્રસન્ન થઈને મેના એ રત્નો ભરેલો થાળ શિવજીને આપવા લાગ્યા આ શિવજી એ નટના રૂપમાં એ થાળ લીધો નહીં

શિવની માંગણીનો અસ્વીકાર કર્યો ત્યારે શિવજી ત્યાંથી કૈલાસ તરફ ચાલ્યા ગયા બાદમાં હિમાલય અને મેના ને જાણ થઈ કે એ તો ખુદ શિવજી હતા અને પોતાને બતાવીને ચાલ્યા ગયા છે હિમાલય અને મેના શિવના પરમ ભક્તો બન્યા

પોતે વૈષ્ણવ બ્રાહ્મણ છે તદ ઉપરાંત જ્યોતિષી પણ છે મને જાણવા મળ્યું છે કે તમે તમારી પુત્રી પાર્વતી નો વિવાહ શિવ સાથે કરવાના છો

ટ થી બંને શિવ અને પાર્વતીના વિવાહ કરવા રાજી થયા ત્યારબાદ ઋષિ મુનિઓ પાર્વતી શુભ આશીષ આપ્યા આ તમામ હકીકત કૈલાસ આવી ઋષિઓએ શિવજીને કહી સંભળાવી પછી કહ્યું હે દેવ એટલે હવે તમે સૌને આમંત્રણ આપો અને હિમાલય લઈને જાઓ ઈથી શ્રી શિવ મહાપુરાણે મૃત સંહિતા માં કથા તારકાસુ ની કથા કામ કથા પાર્વતી ના તપના પ્રભાવ ની કથા સમાપ્ત બોલો ભગવાન ભોળાનાથ ની જય તો મિત્રો ખૂબ જ સુંદર મહાશિવ પુરાણની કથા તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી જે સાંભળવાનું પુણ્ય ફળ તમને જરૂર પ્રાપ્ત થશે ભગવાન ભોળાનાથની કૃપા હંમેશા વરસતી રહેશે ભગવાન ભોળાનાથ અત્યંત ભોળા છે તેના ભક્તોને શિવપુરાણનું થોડું શ્રવણ કરવા માત્રથી જ તેના પર પ્રસન્ન થઈ જાય છે તેના ભક્તોના રોગ દોષ પાપ નષ્ટ કરી પુણ્યની પ્રાપ્તિ કરાવે છે આટલું મહાત્મ્ય છે શિવપુરાણની કથા સાંભળવાનું તો મિત્રો આજના આ વિડીયોમાં શિવપુરાણની સુંદર કથા સાંભળવી તમને જરૂર ગમી હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય ભોળાનાથ હર હર મહાદેવ જરૂર લખજો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બે આઇકન જરૂર પ્રેસ કરજો આવી જ નવી ધાર્મિક માહિતી નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ